હું બનાવું છું મરચાના ભજીયા. ચલો મિત્રો, બધા ખાવા. રોડે ભૂખ લાગી છે. અત્યારે વાગ્યા છે 5:30. હું દેશમાંથી મરચાં લાવી હતી, રાજકોટથી.
આ મરચાં.
આ છે મરચાં. ચણાનો લોટ નાખો, પછી નાખો મીઠું, પછી નાખો જીરું, કારણ કે મરચાં છે એટલે મરચાં તો નાખવાના નથી આપણે. પછી એમાં થોડાક નાખો સ્વાદ પ્રમાણે અજમા. અજમા નાખ્યા. ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ મૂકી દઈશું. પહેલાં રેડી કર્યા પહેલાં તો તેલ ગરમ થતું જાય. આ તેલ નાખી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં કરી નાખીએ આપણે મસાલો રેડી. અને ગુજરાતી ભાષામાં ડુંભાળિયા કહે છે, તો હું ડુંભાળિયા કરવાનું ટ્રાય કરું છું કે ડુંભાળિયા થાય છે કે પછી મરચાના ભજીયા થાય છે.
એ બે અલગ અલગ હોય એવું બી કહેવાય?
હા, ડુંભાળિયા કડક બને છે અને ભજીયા બનાવે એ નરમ બને છે.
અચ્છા.
આ હું બનાવવાની ટ્રાય કરું છું, કડક બને છે કે નરમ બને છે. અમે કાપીને રાખેલા પહેલાં જ મીઠું નાખીને, એટલે થોડા નરમ થઈ જાય અને સ્વાદ સારો આવે, તો કડક થાય ખાવામાં ભજીયા. ને આનો લોટ આમ કડક જ બાંધવાનો, તો કડક અને સારા ક્રિસ્પી થશે. પાણી બહુ ઓછું નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું આમાં. છૂટા છૂટા થાય એવી રીતના રાખવાના છે. હવે આ આપણું બેટર થઈ ગયું છે તૈયાર. બેટર થઈ ગયું છે તૈયાર. બસ કટકા નાખવાનું. આ બેટર થઈ ગયું છે રેડી. તો હવે જોઈ લઉં છું તેલ આવ્યું છે કે નહીં. તેલ આવી રીતના થોડું નાખી અને ટ્રાય કરવાની છે. તેલ આવી ગયું છે. હવે એક એક કરી અને નાખીશું આમાં. ભજીયાને બને ત્યાં સુધી કડક કરવાની કોશિશ કરવાની, એટલે સારા અને ક્રિસ્પી, કડક અને ક્રિસ્પી લાગે તો ચા અને ચટણી સાથે ખાવાની મજા આવશે. કારણ કે ઠંડી છે એટલે ગરમ ગરમ ભજીયા ખાવાની મજા આવશે, કારણ કે મને તો ભજીયા બહુ જ ભાવે છે. આ ભજીયા આપણા રેડી થાય છે.
આ મારા નાના છોકરાને બટેટાના ભજીયા ખાવા છે, તો હું એના માટે પાછું એક્સ્ટ્રા સાઈડમાં બટેટાના ભજીયા બનાવું છું ચિપ્સવાળા, તાકી છોકરાઓ ખાઈ શકે. છોકરાઓ મરચાંના ભજીયા નથી ખાવાના, એટલે આ બટેટાના ભજીયા છોકરાઓ માટે બનાવું છું. આપણા ગરમ ગરમ કડક ભજીયા, આને ડુંભાળિયા કહેવાય. આ કડક ભજીયા નીકળી ગયા છે અને ચા અને ચટણી સાથે ખાવાના છે. રેડી થઈ ગયું છે. બસ એક જ વાર ઉતારો. પેલા બટેટાને ચિપ્સ કરી અને પાણીમાં રહેવા દીધું છે, ત્યાં સુધીમાં બીજું બેટર તૈયાર કરી લઉં છું બટેટા માટે. બીજા ભજીયા થાય છે, એક રેડી થાય છે. ચિપ્સ નાખી અને અમે હલાવી નાખ્યું છે અને હવે એક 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 કરી અને હું તળવા માટે મૂકી દઈશ હમણાં. આમાં ખારો કે એનો કાંઈ લાભ નાખ્યું નથી, કારણ કે ઘરે ખાવો છે ને એટલા માટે. કારણ કે તો બટેટાની ચિપ્સ છે એટલે તો પણ પોચી જ થવાની છે, એટલે ખારો કે એનો કાંઈ નાખવાની જરૂર નથી. કોઈ મહેમાન હોય તો ભલે ફુલાવાની જરૂર પડે, આપણે કંઈ ફુલાવાની જરૂર નથી, તો પણ સારા સોફ્ટ થશે. આ રેડી થઈ ગયા છે આપણા બટેટાના ભજીયા, મરચાં અને બટેટાના ભજીયા. હવે એને ચા સાથે આપણે સર્વ કરશું, ખાસું ચાની સાથે. બસ, હવે બંધ કર. તો ચલો મિત્ર, બટેટાના ભજીયા ખાવા અને મરચાંના ભજીયા ખાવા. ચટણી છે, ચા છે અને સોસ છે. અમે લોકો રોંઢે નાસ્તો કરવા બેઠા છે.